જય બાબારી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. જૂના પતંગ આવે
અને જુઓ, કલરના ડબ્બા લઈ લીધા હા મંડપ કરવા.
ના દેવાય હમણાં.
અને વિરાટ માટે કલર પતંગ લેવાના છે.
હું તારા પતંગ હોના કરજો મસ્ત અલગ અલગ ક્વોલિટી એ જોઈ લેજે તું ખાલી એના જ કલર.
મિત્રો, બહુ મોટો કાંડ થઈ ગયો. અમારા ભાઈ મારે પતંગ લાયા હતા, તમને કીધું હતું કે પતંગ લેવાના, પતંગ લીધા, ઘરે પહોંચ્યા. પછી કાકા કે પતંગ વિરાટ, વિરાટ કે મન નહીં આલ્યા, પતંગ રસ્તામાં પડી ગયા. અને જો કઈ કાકા કાકાએ આપ્યા હતા વિરાટ ને, એકમ પહોંચ્યા પતંગ મળ્યા નહીં. એટલે બહુ મોટો કાંડ થઈ ગયો. અને આ જો અમારા ગામની ઇકો આવી જાય, ઉડા કાંડ થઈ ગયો. સો રૂપિયાના પતંગ લાયા ભલાજી, આટલા વિરાટને પકડવા આલ્યા, તે વિરાટે પકડ્યા કે ના પકડ્યા ખબર નહીં. ઘરે પહોંચ્યા કે પતંગ કે પતંગ તો મન ચો આલે, તે પાહા આયા, રૂપિયા હોનો ગોબો અડાડ્યો. પતંગ છે ચૂક આટલે એ પડી ગયા છે, ચૂક લઈ ગયો, ખબર જ નહીં પતંગની.
એને તો મજા જ આવી જાય ને, કામ થઈ જાય.
રૂપિયા હોનો ગોબો અડ્યો.
બ્લોગ બનાવી દે.
અને હવે આપણે મસાલો ખાઈને રાગે રાગે ને કરીએ જાજે નહીં અડે મારો ભાઈ. આનો વાંક હતો કાકા, મોને લીધું.
ખોટું
સાચી વાત વાંક તમા
કાલે નહીં બુનાવાના, પાંચસો પતંગ લાવી દેવાના હે, મિની પતંગ.
બસ મિની પતંગ આવી ગયો ને મોઢે, એટલે પૈસાનો બચાવ તો કરો. અને જો મારી સાઈડ બિલ્ડિંગ એ ચાલુ હોય ને પાઇપો કરવાનું કમ્પ્લીટ. તો મળીએ હવે આગળ. અમે બે તો રખડીને આયા, પહા આયા. અને હવે આપણે જઈએ પેલા ઘરે, પેલા ઘરે પછી આપણે જઈએ ડેરીમાં બેહવા. પણ પેલા પેલા ઘરે જઈએ, મહેમાન આયા હા. તો અત્યારે જઈએ તો હી મહેમાન હોય કે ના હોય એ તો ખબર નહીં. તો હવે જઈએ. કોકનો ફોન આવ્યો, પેલા ફોન ઉપાડીને જઈએ. હલો, અને ડેરીમાં તો ટોને પરબતસિંહ આવી ગયા. આપણી જગ્યા પરબતસિંહ લઈ લીધી આજ. અને મારો ભાઈ દેશી રીતે ફેટ કાઢે હવે, મશીનમાં કોઈક ખરાબી લાગે હવે દેશી,
મશીનમાં ખરાબી આવી ગઈ છે, તાવ આવી ગયો.
એટલે દેશી રીતે કાઢે હ. ચો ઊંધી ઘુમેડવું પડે એ રહ્યું.
પાંચ મિનિટ.
આમ પાંચ મિનિટ નહીં વધારે ઘુમેડી જાય તો.
કશું ના થાય.
શીશી ગરમ થાય એટલે ફૂટી જાય.
ભમ દે ભમ થાય. અને ફાઇનલી કલર કોમ ચાલુ થઈ ગયું, જુઓ ખાલી.
હા, આગળ પેલો પક્ષ ચાલુ કરે.
આટલે કલર કોમ થઈ ગયું છે. અને જો આપણે કરીએ.
કલર રાતે દેખાતો નહીં.
અને વિષ્ણુડો રોઈ રહ્યો હો. અને આપણે પેલા ભાઈ કડિયા બોલી રહ્યા હી, જે
અને પતંગીના પૈના પડી ગયા.
જે પેલા સો રૂપિયાના પતંગ પોયના છે હી ને એ રહ્યા.
તારા નસીબ જ નહીં ઉતરાયણ કરવાનું.
હું એ
તો લેસન કરતો નહીં ને એટલે તારા નસીબ નહીં.
જયદીપભાઈ, મેં એને કીધું તું, શું કીધું તું? કો કાકા હું આવું ખરો દે પણ જો પતંગ ના લાવો ને તો.
વેલ્ડિંગ સારું કરાવવું પડશે, આ તૂટી જાય.
હો હો
વેલ્ડિંગ મજબૂત કરાવવું પડશે. પેલી ભોય પડત મુલે તો ઊભું કરી એમાં ભોય પડત લે
કયો તો એક પાઇપ
હોવ.
પાઇપ તૂટી જાય.
એ કઈ રણધીરે પેલા કરે છે.
એ રંધીરે કરેલા એમાં અમે તો એ વધારે કરાવવું જ પડે. આ
હા, કે એને કાલ પાકું કરાવી દેવાનું આમાં.
ત્રણ ત્રણ ટકા ખૂણે મજબૂત કરાવી દેવા, ખૂણે ખૂણે.
આ જે વાના હક ને ના પાકા કરવાના,
તો મળીએ હવે આગળ. પેલા પતંગ પાડનાળા.
પાકો કરાવી દેવાનો.